6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
ABCD બોલો બેટા.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
તમારું નામ બોલો.
મકવાણા ધ્રુવી મયુરભાઈ.
પછી ગામનું નામ?
માંડોડા 2.
પછી નિશાળનું નામ?
માંડોડા 2 પ્રાથમિક શાળા.
પછી તાલુકો?
પંટાળા.
પછી જિલ્લો?
ભાવનગર.
રાજ્ય?
ગુજરાત.
આપણો દેશ કયો છે?
ભારત.
Post office?
Anida.
પછી પિનકોડ નંબર?
364270.
પછી તમારા પપ્પાનો મોબાઈલ નંબર?
8140969496.
ફરીવાર નંબર બોલો તો.
8140969496.
મોબાઈલ નંબર શું કરવા યાદ રાખવાનો હોય?
ફોન કરવા.
ફોન કરવા. અને ક્યારેક આપણે મેળામાં ભૂલા પડી જાવી તો ફોન કરવા. ઠીક છે. કક્કો બાકી રહી ગયો. હાલો, કક્કો બોલી જાઓ.
કલમ, ખટેરો, ગણપતિ, ઘર, સકલી, છત્રી, સસલું, સપલું, ટપાલી, ઠળિયો, ડમરું, ઢગલો, અણપે, તલવાર, થડ, દડો, ધજા, નગારું, પતંગ, ફટાકિયો, બકરી, ભમેડો, મરસું, યતી, ર, લ, વ, શ, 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 હરણ, અળ, અક્ષ, જ્ઞ.
ગુડ, શાબાશ. કેટલામાં ભણો છો બેટા?
ત્રીજું.
ત્રીજું ભણો છો, ઠીક, સરસ. ત્યારે શું ખૂબ સરવાળા આવડે છે?
હા.
બાદબાકી?
હા.
પછી ગુણાકાર?
નહીં.
એ શીખવાડી દઈશું કાલે ને. કાલે આપણે પરીક્ષા છે પણ 100 માર્કની, તો ટાઈમસર આપણે આવી જવાનું અહીંયા. કેટલા વાગ્યે? 8 વાગે પેપર 100 માર્કનું. હું શીખવાડીશ હો ને.
હો.
હાલો ત્યારે, જય માતાજી.
જય માતાજી.
રામ રામ ને સીતારામ.